અમરેલી કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે દલાના નવા ઘરનું રીબીન કાપીને સાવરકુંડલાથી આવેલા હિરેનભાઈ વેકરીયા દ્વારા ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. દેવગામ ગરીબ અને નિરાધાર પરિવારના દલાનું મકાન બનાવી આપનાર સાવરકુંડલાથી હિરેનભાઈ વેકરીયા તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ સુંદર દલાને મકાન બનાવી આપ્યું હતું, તે બદલ સમસ્ત દેવગામ પરિવાર દ્વારા હિરેનભાઈ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. દેવગામ ખાતે સાવરકુંડલાથી આવેલા સેવાકીય પ્રવૃત્તિ ધરાવતા અને ગરીબ પરિવારની મદદ કરનાર હિરેનભાઈ વેકરિયાને દેવગામની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ દેવગામમાંથી આલિંગભાઈ વાળા તેમજ તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા દ્વારા હિરેનભાઈ વેકરિયાનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ગામમાંથી સરપંચ પ્રભાતભાઈ લાવડિયા, નાયબ મામલતદાર સાહેબ કિરીટભાઈ પાઠક, જીતુભાઈ રાદડિયા, સંજયભાઈ વાળા, લાલજીભાઈ પરમાર, કનુભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દલાને નવા મકાનમાં ગૃહ પ્રવેશ કરાવ્યો હતો, જેમાં સોશિયલ મીડિયા દ્વારા દલાની પરિસ્થિતિનો વિડીયો બનાવીને શેર કરીને દાતા સુધી પહોંચાડેલ એવા લાલજીભાઈ પરમારનો દેવગામ પરિવાર આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ બરાબર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
મારું નામ સંજયભાઈ વાળા, દેવગામ તાલુકા ભાજપ ઉપપ્રમુખ, એસએફસી અધ્યક્ષ. આજે અમારે દલાનું મકાન જે હિરેનભાઈ બનાવી આપ્યું છે, સાવરકુંડલાથી હિરેનભાઈ વેકરિયા આવીને દલાનું મકાન બનાવી આપ્યું છે. આ દલાનું મકાન અમારે લાલજીભાઈ પરમારે ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો બનાવી અને શેર કરેલો અને એ બધું બધાએ જોયેલો, હિરેનભાઈએ જોયેલો અને રૂબરૂ આ સ્થળની મુલાકાત કરેલી અને જોઈને પછી એમને થયું કે આ દલાનું મકાન હું જ બનાવી આપીશ. એટલે હિરેનભાઈ સાવરકુંડલાથી આવી અને દલાનું મકાન બનાવી દીધું છે. દલાનો મકાન બનાવી દલાના આજે આવ્યા છે ને ખૂબ રાજીપો દલાએ કર્યો છે. એમ જેમ કુદરત ભગવાન રાજી થાય એવી રીતના દલો રાજી થયો છે. અરે હિરેનભાઈ વેકરિયાનો સમસ્ત દેવગામ પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે અને ભગવાન કુદરત એને એટલી જ શક્તિ આપે કે આવી જ પ્રેરણા આપે કે આવા ગરીબોના મકાન બનાવતા રહે એવી સમસ્ત દેવગામ પરિવાર હિરેનભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે.